નરેન્દ્ર મોદી રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમની શરૂઆત કરાવી હતી, જેના ભાગરૂપે દર વર્ષે મુખ્યમંત્રી સહિત તમામ મંત્રી અને પદાધિકારીઓ બાળકોને આવકાર સાથે શાળામાં પ્રવેશ કરાવે છે. ત્યારે રાજ્ય સરકારના ત્રણ દિવસીય શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમનો બુધવારથી પ્રારંભ થયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે છોટાપુરમાં આવેલ પીએમ શ્રી તાલુકા શાળા નંબર એકની મુલાકાત લીધી હતી અને બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાળકો સાથે પુસ્તકો વાંચી શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલ ડિવાઇન લાઈફ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજે સવારે શોર્ટ સર્કિટ થતાં આગ લાગવાની ઘટના બની હતી. સ્કૂલમાં ઇલેક્ટ્રિક પેનલમાં શોર્ટ સર્કિટ થવાના કારણે સામાન્ય આગ લાગતા ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. જોકે આ ઘટનાને પગલે સ્કૂલના બાળકોને તાત્કાલિક બહાર કાઢી લેવામાં આવ્યા હતા. ત્યારે સ્કૂલમાં ફાયર સિસ્ટમ લગાવેલી હોવાથી મોટી જાનહાની થતાં ટળી ગઈ હતી, જેને પગલે હવે ફાયર બ્રિગેડ દ્વારા એડવાઇઝરી નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યમાં હાલ ચોમાસું બરાબરનું જામ્યું છે, ત્યારે આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મધ્ય ગુજરાતમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ તેમજ ઉત્તર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને પગલે સવારના છ થી બપોરના બે વાગ્યા સુધી રાજ્યના સિત્તેર જેટલા તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો. સાથે જ ભારે પવનના કારણે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચનાઓ આપવામાં આવી હતી.